મિત્રો, એકવાર ફરી સ્વાગત છે આપનું ગુજરાતી મસ્તી ડિજિટલ પર. અલગ અલગ જાતની કેવાયસીની હાલ સિઝન ચાલી રહી છે, એવામાં તાજેતરમાં ઘરેલું ગેસ કનેક્શનની E KYC ફરજિયાત કરવાની જાહેરાત કરવામાં આવી છે. તો ઈ કેવાયસી કેવી રીતે માત્ર થોડી જ મિનિટમાં આપ ઘર બેઠા આપની જાતે કરી શકો છો, એ તમામ માહિતી આપને આજના વિડીયોમાં જણાવીશું. દર્શક મિત્રો, ગેસ કનેક્શનની E KYC કરવાના બે રસ્તા છે. એક તો આપ આપના ગેસ કનેક્શન ઓફિસ પર જઈને ઈ કેવાયસી કરી શકો છો અને બીજો રસ્તો આપ જાતે પોતાના ઘેર બેસીને ઈ કેવાયસી કરી શકો છો, એક પણ રૂપિયો કોઈને આપ્યા વિના. વિડીયો સ્ટાર્ટ કરતા પહેલા એક નાનકડી વિનંતી છે, જો આપ ચેનલ પર નવા છો તો વિડીયોની નીચે દેખાતું સબસ્ક્રાઇબ બટન દબાવી અને બેલ આઇકોન પ્રેસ કરવાનું ના ભૂલતા. તો ચાલો સીધા આપણે મોબાઈલની સ્ક્રીન પર જઈએ.
આપણા મોબાઈલમાં બે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની રહેશે. પહેલી ઇન્સ્ટોલ કરવાની રહેશે ઇન્ડિયન ઓઇલ વન નામની એક એપ્લિકેશન આવે છે અને આપ ઇન્સ્ટોલ કરી લો. ત્યારબાદ એક એપ્લિકેશન છે આધાર ફેસ રીડ, આ એપ્લિકેશન ફરજિયાત આપણે ઇન્સ્ટોલ કરવાની રહેશે. આ બંને એપ્લિકેશનો આપના મોબાઈલમાં જ્યારે પણ ઇન્સ્ટોલ થઈ જાય, એટલે કે ફર્સ્ટ નંબરમાં જ્યારે ઇન્ડિયન ઓઇલ અને ઓપન કરવાની રહેશે. આમાં આ પ્રકારનો ઇન્ટરફેસ આવશે, જેમાં આપે એ ચેક કરવાનું રહેશે કે આપે સાઇન અપ કરેલું છે કે નહીં. મતલબ કે નવા છો આપ તો આપે સાઇન અપ તો કરવાનું રહેશે. એના માટે થ્રી ડોટ પર ક્લિક કરી અને ત્યારબાદ આપે લોગિન અને સાઇન અપ નામના બે ઓપ્શન આવશે. એમાં સાઇન અપ નામનું ઓપ્શન આપવાનું રહેશે, જેમાં આપે જો આઈડી બનાવેલી જ છે તો લોગિન કરો અને ના બનાવેલી હોય તો સાઇન અપ કરો. જેમાં mobile number, detail, email I D, first name ને લાસ્ટ નેમ, આ ચાર પ્રકારના ઓપ્શન આવશે. એમાં આપે તમામ ડિટેલો સબમિટ કરી અને એગ્રી વિથ આપી દેવાનું, રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. આ તમામ પ્રક્રિયા પૂરી થયા બાદ આપ જ્યારે એમાં લોગિન કરો છો, રજીસ્ટ્રેશન પૂરું થયા બાદ સૌથી પહેલા ઉપર આપને કેન્ડિડેટનું નામ જોવા મળશે. પછી આપે એલપીજી કનેક્શન સાથે લિંક આમાં કરવું પડશે. એના માટેની શું પ્રોસેસ છે, ચાલો આપણે જાણીએ. તો આ પ્રકારનું ઓપ્શન આપની સામે શો થશે, લિંક my LPG ID. તો એને ક્લિક કરવાનું રહેશે અને ત્યારબાદ આપે તો મિત્રો આમાં સોળ અંકનો જે એલપીજી આઈડી નંબર, એટલે કે આપણા જે એલપીજી ની બુક હોય અને જે રસીદ મળેલી હોય ને એમાં સોળ અંકનો નંબર આવે છે. એ નંબરને આમાં સબમિટ કરી દેવાનો. એટલે તમે સોળ અંકનો નંબર સબમિટ કરી દેશો, જો કે સત્તર અંકનો હોય છે પરંતુ એક અંક અહીંયા લખેલો ઓલરેડી આવે છે, એટલે કે સોળ અંકનો અહીંયાથી તમે નંબર સબમિટ કરી દો. ત્યારબાદ આગળનો સ્ટેપ આપણે ફોલો કરવાના રહેશે. નંબર સબમિટ કરતા ઓટીપી આવશે, જે ઓટીપી આપણે કરેક્ટલી ભરી દેવી એટલે લોગિન કમ્પ્લીટલી થઈ જશે. અને કન્ફર્મ થયા બાદ હવે આ પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળશે. એમાં થ્રી લાઈનને ફરીથી ક્લિક કરવાની. આ થ્રી લાઈનને ક્લિક કર્યા બાદ અહીંયા my profile નામનું તમને ઓપ્શન જોવા મળશે, એના પર ક્લિક કરવાનું રહેશે. એના પર ક્લિક કર્યા બાદ હવે ઈ કેવાયસી નામનું જે ઓપ્શન આવે છે, તો આપણે ઈ કેવાયસી કરવા માટેની આગળની પ્રોસેસ કરવી રહેશે.
જેમાં ઈ કેવાયસી નું સ્ટેટસ જોવા મળે છે. જો આપણે ઈ કેવાયસી કરેલી છે તો ગ્રીન કલરનું ઓપ્શન જોવા મળે છે અને નથી કરેલી તો આપણે ઈ કેવાયસી ના સ્ટેપમાં આગળ વધી અને તેની પ્રોસેસ આપણે પૂરી કરીશું. હવે મેં તો ઈ કેવાયસી કરેલી છે, એના માટે રી કેવાયસી નામનું ઓપ્શન શો થાય છે, પરંતુ જો આપણે ઈ કેવાયસી નથી કરેલી તો આપના મોબાઈલમાં આ પ્રકારમાં અહીંયા લખેલું આવશે ઈ કેવાયસી, જેના પર આપણે ક્લિક કરી અને ફેસ સ્કેન કરવાનો રહેશે. આપ જ્યારે ફેસ સ્કેન કરો છો ત્યારે સીધી રીતે તમારું માથું કંઈક આવી રીતે સામે રાખવાનું રહેશે, આડું રાખવાનું રહેશે અને આંખો તમારી બંધ અને ઓપન કરવાની રહેશે, જેનાથી સામેના વ્યક્તિને ખબર પડે, એટલે કે સિસ્ટમને ખબર પડે છે કે આપ જીવિત વ્યક્તિ છો. અને સામાન્ય રીતે જોઈ શકાય છે કે ઈ કેવાયસીમાં ઘણી વખત તકલીફ થાય છે ફેસ સ્કેન કરવામાં. તો ફેસ સ્કેન કરતી વખતે એક વાતનું ધ્યાન રાખજો કે તમારી જે પાછળની જગ્યા છે, એટલે મતલબ કે પાછળનો ભાગ છે એ એક સાધારણ દિવાલ હોય કે એક જ કલરની દિવાલ હોય, કોઈ અલગ અલગ કલર કે જાહેર જગ્યા પર આપ નહીં, આપ ઘરની કોઈ સામાન્ય દિવાલ છે ત્યાં આપ પોતાનો ફેસ સ્કેન કરી શકો છો. અને આવી રીતે તમારો ફેસ સ્કેન કમ્પ્લીટ થતા અને તમે ઈ કેવાયસી તમારી સંપૂર્ણ થશે અને આપ નોંધણી તમારી પૂરી થશે, જેનાથી આપણે બીજી કોઈ જગ્યાએ જઈને ઈ કેવાયસી કરવાની જરૂર નહીં પડે. અને ઈ કેવાયસી સંપૂર્ણ થતાં જ અહીંયાથી આપનું સ્ટેટસ ગ્રીન દેખાવા મળશે, એટલે આપની ઈ કેવાયસી પૂરી થઈ છે. મિત્રો, જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું ના ભૂલતા અને ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.